રામ રામ ને સીતારામ બધાને. તો બાપા સીતારામ બધાને હાજર રાખી શુભકામના આપું છું. અત્યારે તો સવાર થઈ ગઈ છે. પહેલાં તો આપણે અહીંયા ફર્સ્ટ ક્લાસ તૈયાર પણ થઈ ગયા અને બધું કામકાજ પણ પૂરું કરી નાખ્યું છે. અને અત્યારે મમ્મી રોટલી વણ્યા, અત્યારે સિરાઈ પણ લીધું છે. તો કપડાં ધોઈને એ બધું સૂકવી દીધા છે. તો બધા કપડાં પણ આપણે સૂકવી નાખ્યા છે. તો હવે આપણે વાડીએ જવાનું છે. હું મારી મમ્મી બી વાડીએ જવાનું છે. તો હમણાં વાડીએ જવા દઈશું અને વાડીએ જઈને આપણે ટપક વીટવાની છે. તમારી બેન અત્યારમાં જો ફરજો ધોવા મળી છે. તો હવે આપણે બધું કામકાજ ઘરે પૂરું કરી નાખ્યું છે. તો હવે આપણે જવાનું છે વાડીએ, ટપક વીટવા જવાનું છે. તો જવા દેવી વાડીએ. વાડીએ વીઆઈએસવી. તો મારો પાસે જો બળદને ફેરવી નાખ્યા છે અને પાલો પણ નાખી દીધો, તો જો ખાય છે. તો હવે આપણે જો એકલા કે ટપક વીટાય નહીં, આમ ખેંચાય એટલે કે હરખી વીટાય નહીં. તો અત્યારે મારી મમ્મીની હમણાં આવશે તો ટપક વીટશું, ન કરતો આપણે બળદ માટે નીંદ ને એવું આપણે વાઢવી અને એલ પર બધી સરસ મજાનું નીંદવી. આ બધી ખડ છે ધોરિયામાં, તો એ પર નીંદવી. અને જો ટાંકો પણ સલકાવે છે, તો હમણાં ટાંકો સલકાઈ જાય એટલે મારા પણ ફોન પણ આવે છે. તો આપણે ખડ લેવાનું છે. તો બકાલાનું કેરાનું એવું નીંદવાનું છે. તો બકાલાનું કેરાનું એવું નીંદવા મળવી. આપણી બદામ છે ને, હવે તો બદામ ઉકલવા પણ આવી છે. જાય રે એક કેક કેક છે. તો આપણે નીંદવાનું છે. તો આપણે જો ક્યારનું ટપક વીટાનું ચાલુ પણ કરી દીધું. તો એક ફીંડલું વીટી નાખ્યું છે. તો હવે આપણે ફીંડલા લેવા જવાનું છે આપણે. એટલે એક ફીંડલું વીટવું. તમે જોઈ રહ્યા છો, મારું મોઢું પરસેવો વળી ગયો છે. તો તડકાનો પરસેવો બહુ વળી જાય આપણે, એમ એમાં કાંઈ બહુ કેવર આવે એટલે ટપક આમ વીટવી એટલે કેવર આવતું હોય. તો આપણે સોટિયા સોટિયા હું ઓલા ટપકના ટપક લેવા જવાનું છે. ટપક તો અહીંયા છે, ફીંડલાને એવું લેવા જવાનું છે, એમાં વીટવાની છે. તો મારો મમ્મી અને મારા પપ્પા જ્યાં છે, તો આપણે પણ લેવા જવાનું છે. બધા ફીંડલા લેતા આવી એટલે પછી વીટવા મળવી. અને આપણે કાલે મારા પાસે શેણા પણ સરસ મજાના પાવી દીધા છે. હવે તો પોપટા પણ આવવા માંડ્યા છે અને અંદર દાણા છે તો ઝીણા ઝીણા છે, કે બહુ મોટા છે નહીં, નાના નાના છે. બધા બધી કોક કોક દાણા મોટા પણ છે. હવે જો પોપટા આવી ગયા, તો બધા આપણા સીણા થયા છે ને પોપટા આવી ગયા છે. તો છીણા આવે ત્યારે બધા આવજો ખાવા. આપણે જો વાડેથી ઘરે આવી છે. તો જો મારી બેની સરસ મજાનું શાક પણ બનાવી નાખ્યું છે વટાણાનું. તો શાક બની ગયું છે. તો મારી બેન હવે રોટલી વણવા ગઈ છે. તો હમણે જમવાનું થઈ જશે, તો આપણે બધા જમી લઈશું. આપણે જો ટપક વીટવા આવી ગયા છીએ અને અમારે સંજય ભાઈ પાછો વીટે છે ટપક, દદડી ફેરવે છે ગોળ ગોળ.
હું બોલું તો હું આવી જતો કદાચ ઉપાડવા મને.
લને.
સુંદર બેઠા બેઠા ટપક વીટે છે.
મને યાથી.
અને આપણે આ બધું દદડિયું એટલું બધું ભીરું, હવે એનો વારો છે એટલે જો એનો સોટિયો વારો આવ્યો છે એટલે જો ફેરવે છે, માણ માણ ફરે છે.
મળે ગીત બોલા.
પગ વિતાડતા તો હવે નાસ્તાનો ટાઈમ થઈ જશે. તો નાસ્તામાં જો સરસ મજાના બનાના છે અને આમાં જો નાન ખટાઈ છે, આ છે સિક્કી છે અને આ છે હાની. શિયાળામાં બધું જો આવું ખાવાનું હાની ને એવું. તો નાસ્તો કરી લેવી. સંજયભાઈ જયભાઈ બેઠા છે, ફોન જોવે છે. હાલો સંજયભાઈ નાસ્તો કરવા. તો નાસ્તો કરી લઈએ પછી ટપક વીટવા મળવી. તો હવે આપણે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો રસોઈ બનાવવાની છે. તો જો આપણે સા આપણે દરરોજ સાંજે બનાવવાનું એટલે આપણે જો સા બનાવી છીએ. હાલ પછી ચા બનવાનું ચાલુ છે. અને મારા જલપાબેન જો બાબરા જતા તો સરસ મજાની ચોકલેટ લાયા છે. અને મારી બેન રસોઈ બનાવવા ગઈ છે, બધા ઘરે રોટલી બનાવવા બનાવવાની બાકી છે તો રોટલી બનાવવા ગઈ છે. અને હાલ બાજુ આમાં દૂધ છે અને આમાં સરસ મજાનું શાક બનાવી નાખ્યું છે વટાણાનું. તો હમણે રસોઈ બની જાય એટલે પછી આપણે જમી લઈશું. અને બધા જમવા પણ બેસી ગયા છે, તો આપણે પણ જમવાનું છે તો જમી લેવી. તો આપણે જો ખજૂર પાક બનાવવાનો છે તો ખજૂર પાક આપણે જો બનાવી છીએ. જો બધા પહેલાં સરસ મજાના ઠળિયા કાઢી નાખ્યા છે. તો આપણે જો બદામને શેકવી છે, આ માળા માળા કરી નાખવી, પછી આપણે આ ખજૂર નાખશું. હમણાં સરસ મજાની બની જાય એટલે તમે વિડીયોમાં બન્યા રહેજો, એટલે તમને બતાવી દઈશું અને ખાવા પણ આવજો બધા. તો ફાઇનલી જો ખજૂર પાક બની ગયો છે સરસ મજાનું. આપણે ઉપર સરસ મજાનું ટોપરું નાખી દીધું છે. તો બધા હાલો ખજૂર પાક ખાવા. તો જરા કમેન્ટ કરતા જઈએ કે કેવો બન્યો છે ખજૂર પાક. તો જો આપણે ખજૂર પાક ખાવી છીએ. તો બધા હાલો ખજૂર પાક ખાવા. તો આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરીશું. કમેન્ટમાં કહેજો કે કેવો લાગ્યો, પસંદ જ આવે તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ પર ન હોય તો વિડીયોને સબસ્ક્રાઈબ કરી નાખજો. ફરી મળીશું નવા વ્લોગ સાથે. Bye bye.